તો સુપ્રસિદ્ધ અંબાજી મંદિરે જામી છે ભક્તોની ભીડ. ત્યારે પવિત્ર રક્ષાબંધનના તહેવારોમાં માના દર્શને ઉમટ્યું છે મહેરામણ. ત્યારે વહેલી સવારથી જ અંબાજી મંદિરે લાંબી લાઈનો જોવા મળી. ત્યારે અંબાજી મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું. ત્યારે ભાવિકોએ વહેલી સવારે માની મંગળા આરતીના કર્યા દર્શન. ત્યારે મંદિરમાં આવેલા અંબિકેશ્વર મહાદેવની પણ આરતી ઉતારવામાં આવી. તો મહત્વના સમાચાર બનાસકાંઠાથી કહી શકાય. બનાસકાંઠાના સુપ્રસિદ્ધ એવા અંબાજી મંદિરે પણ જામી છે ભક્તોની ભીડ. ત્યારે પવિત્ર રક્ષાબંધનના તહેવારે માના દર્શને ઉમટ્યું છે માનવ મહેરામણ. ત્યારે વહેલી સવારથી જ અંબાજી મંદિરે લાંબી લાઈનો જોવા મળી રહી છે. ત્યારે અંબાજી મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગાર કરવામાં આવ્યો છે. ત્યારે ભાવિકોએ પણ વહેલી સવારે માની મંગળા આરતીના દર્શન કર્યા. ત્યારે મંદિરમાં આવેલા અંબિકેશ્વર મહાદેવની પણ આરતી ઉતારવામાં આવી. તો મહત્વના સમાચાર બનાસકાંઠાથી. બનાસકાંઠાના સુપ્રસિદ્ધ યાત્રાધામ એવા અંબાજી મંદિરે ભક્તોની ભીડ જામી છે. ત્યારે પવિત્ર રક્ષાબંધનના તહેવારે માના દર્શને માનવ મહેરામણ ઉમટ્યું છે. ત્યારે વહેલી સવારથી જ અંબીજા અંબાજીના મંદિરે લાંબી લાઈનો જોવા મળી રહી છે. ત્યારે અંબાજી મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું છે. ત્યારે ભાવિકોએ વહેલી સવારે માની મંગળા આરતીના દર્શન કર્યા છે. ત્યારે મંદિરમાં આવેલ અંબિકેશ્વર મહાદેવની પણ આરતી ઉતારવામાં આવી છે.